ખબરોમાં આગળ વધીએ તો સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ ભૂલકાઓ માટે ભૂલકા ગરબીની શરૂઆત કરનાર બજરંગ ગ્રુપ ધોરાજી દ્વારા આ વર્ષે પણ ભૂલકા ગરબીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા બાવીસ વર્ષથી પ્રતિવર્ષ દરેક ધર્મ અને જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે અને ભેટ સોગાત અને લહાડી પણ આપવામાં આવે છે. ધોરાજી ખરાવડ પ્લોટ ખાતે બજરંગ ગ્રુપના પ્રમુખ સી સી અંટાળાએ જણાવેલ કે બાવીસ વર્ષ પહેલા માત્ર ભૂલકાઓ માટે ખાસ નવરાત્રી ઇવેન્ટ શરૂ કરવામાં આવી હતી. પ્રતિવર્ષ અગિયારસો દીકરા દીકરીઓ કોઈ પણ જાતના ધર્મ જાતિના ભેદભાવ વિના એક સાથે ગરબા રમે છે. મિત્રો અને દાતાઓના સહયોગથી તમામ ભૂલકાઓને લહાડી આપવામાં આવે છે. ટ્રેડિશનલ ડ્રેસ કોટ પહેરીને અગિયારસો ભૂલકાઓને એકી સાથે રમતા નિહાળવા લેવો હોય છે. પ્રવેશ માટેના પાસ નિઃશુલ્ક આપવામાં આવે છે. કોઈ પ્રકારની ફી લેવામાં આવતી નથી. આગામી એક અને બે તારીખે પાસ વિતરણ વ્યવસ્થા કરવામાં આવી અને નવરાત્રિની વ્યવસ્થા માટે સીસીભાઈ અંટાળા, હરિલાલા, પપ્પુભાઈ પ્રિન્સ હરિપરા, સુરેશ વૈષ્ણવ, કિશોર કપુપરા, દિનેશભાઈ ટોપિયા, જનકભાઈ ચિરાગ પાન સૂર્યા અને એમ સહિત કાર્યકર્તાઓ જહેમત ઉઠાવી રહ્યા છે.
અમે જય બજરંગ બજરંગ ગ્રુપ ખાડિયા ધોરાજી આયોજિત જય ગલી અંબે ભૂલકા ગરબી આજે છેલ્લા બાવીસ વર્ષથી, આ વર્ષે ત્રેવીસમું વર્ષ, કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મના ભેદભાવ ભેદભાવ વગર બે ત્રણ વર્ષથી ઉપર અને દસ વર્ષથી નીચેના ભૂલકાઓની શરૂઆત જ અહીં ધોરાજી અમારા ગ્રુપ દ્વારા કરવામાં આવી છે. અહીં દરેક બાળાઓને વિનામૂલ્યે પાસ આપવામાં આવે છે, એક ગણતરી એટલા માટે, અને રોજે રોજ એને રાણી આપવામાં આવે છે. અહીં સરકારશ્રીના જે કંઈ નિયમો છે, બેટી બચાવો બચાવો બેટી પઢાવો, તેમજ અન્ય પણ જે સામાજિક શૈક્ષણિક જે કાંઈ અમુક પ્રવૃત્તિઓ વિશે જાગૃત કરવાની હોય તો બાળકોને અને વાલીઓને પણ એની સૂચનાઓ આપવામાં આવે છે. અને અગિયારસોની સંખ્યામાં, એક હજાર ને એકસોની સંખ્યામાં છેલ્લા બાવીસ વર્ષ અને આ વર્ષે ત્રેવીસમા વર્ષે નાના નાના ભૂલકાઓ મા ભગવતીના સ્વરૂપે નવે નવ દિવસ ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે અમારી આ ગરબી મંડળમાં લાભ લે.